નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. City Vitcos bus depot ખાતે બાકડા ઉપર જામેલી ધૂળના કારણે સિનિયર સિટીઝન તેમજ વિદ્યાર્થીઓને બેસવા માટેનો અભાવ જોવા મળ્યો. જનમહેલમાં આ બસ ડેપો કાર્યરત હતો, પરંતુ બુલેટ ટ્રેનની કામગીરીને લઈ 8 મહિના સુધી વિટકોસ ડેપોમાં આવતી બસ ડેપોમાં બંધ કરવામાં આવી છે. ત્યારે યુદ્ધના ધોરણે આ બસ ડેપો જૂના બસ ડેપોમાં બે નવા બસ સ્ટેન્ડ શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ ત્યાં બેઠક પર જામેલી માટી અને ધૂળ અને ગંદકીના લીધે લોકોને બેસવા માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક વિદ્યાર્થી દ્વારા 6 ફેબ્રુઆરીએ આની રજૂઆત ઓનલાઈન તેમજ મૌખિક રીતે કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તેનું નિરાકરણ ન આવતા તેઓએ મીડિયાનો સંપર્ક કર્યો હતો. જ્યારે કે સિનિયર સિટીઝન હોય કે યુવા વર્ગ વિટકોસ બસ ડેપોમાં બનાવેલા બાંકડા ઉપર બેસવાના બદલે રેલિંગો તેમજ નીચે બેસેલા નજરે પડ્યા હતા, કારણ કે બાંકડા ઉપર સાવ ધૂળ અને માટી જોવા મળી રહી છે. કેટલીકવાર રજૂઆતો કરવા છતાં પણ તે વિટકોસ બસ ડેપો યુદ્ધના ધોરણે જ્યાં બનાવ્યું છે ત્યાં સાફ સફાઈ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને બેસવા માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વહેલી તકે આ બાકડાઓની સાફ સફાઈ થાય તેવી વિદ્યાર્થી દ્વારા માંગ કરવામાં આવી છે.
આ છે આપણે સિટી બસ સ્ટેન્ડ, જે જૂનું હતું તે સિટી બસ સ્ટેન્ડ છે, વિટકોસ બસ સ્ટેન્ડ કહેવામાં આવે છે. ત્યાં તારીખ 5/2/2025ના રોજથી નવા બસ સ્ટેન્ડ પર બુલેટ ટ્રેનનું કામ ચાલુ હોવાથી અહીંયા નવા બે સ્ટેન્ડ ખોલવામાં આવ્યા છે. હવે એ સ્ટેન્ડ પર બેસવાની વ્યવસ્થા બધી જ છે, પણ બધા લોકો રેલિંગ પર બેસી રહ્યા છે, કારણ કે ત્યાં ગંદકી એટલી બધી છે ને. અને આ વસ્તુ ઘણા વર્ષોથી, આ સ્ટેન્ડ ઘણા વર્ષોથી બંધ હતું, એટલે સફાઈ કામ થયું નહોતું. જ્યારે નવા બસ સ્ટેન્ડ ખોલ્યા છે તો ત્યાં બી બેસવાની જગ્યા પર સફાઈ કામ થયા નથી. પાછળ તમે જોઈ શકો છો કે બધા નીચે જમીન પર રેલિંગ પર બેઠા છે, પણ આખું સ્ટેન્ડ ખાલી હોવા છતાં ત્યાં કોઈ બેઠું નથી. છેલ્લા 6 તારીખે મેં કમ્પ્લેન કરી તો બી કંઈ રિઝલ્ટ ના મળ્યું બીજે દિવસે, અને ઓનલાઈન બી કમ્પ્લેન કરી તો બી રિઝલ્ટ ના મળ્યું. અધિકારી કોઈ જવાબ આપવા માંગતા નથી. હવે હું એક સ્ટુડન્ટ છું, અમારી અમુક વખત બસ આખી ફૂલ હોય છે તો અમે ઊભા ઊભા આવીએ છીએ, અહીંયા આવીને પણ બેસવાની જગ્યા મળે નહીં. અમારા જેવા તો ઊભા રહેશે, પણ જે સિટીઝન છે એ બધા જે સિનિયર સિટીઝન છે એ લોકો કેવી રીતે મેનેજ કરશે? જેમનાથી ઊભું નથી રહેવાતું એ લોકો કેવી રીતે મેનેજ કરશે?
બાકડા તો બનેલા છે ને?
બાકડા તો બન્યા છે, પણ ત્યાં બાકડા પર છેલ્લા કેટલા વર્ષોની ધૂળ જમા થઈ છે, જે રૂમાલથી સાફ કરવા છતાં બી થઈ રહી નથી. એનાથી પાણીથી સાફ કરો તો જ ધૂળ જાય એવી ધૂળ છે. તો હવે આ પ્રશ્ન અમારે મૂકવો તો મૂકવો કોની સામે?
આનો કોઈ રજૂઆત કરી છે તમે?
અમે લોકોએ રજૂઆત કરી, અમને અધિકારીને મળવા બી ગયા, પણ અધિકારી મળવા તૈયાર નથી અમને. અને ઘણા વખતથી અમે નોટિસ કરી રહ્યા છે. છેલ્લે અમે અરજીમાં લખ્યું બી ખરું કે 8-9 તારીખ સુધીને બાકડા સાફ કરાવી દો, જેથી અમને તકલીફ ના પડે. પણ આજે 8-9 તારીખને આજે 10 તારીખ થઈ ગઈ છે અને આજે અત્યારે 4:30 વાગ્યાનો સમય છે. 4 વાગ્યા સુધી બી આ મતલબ જે છે માટી સાફ થઈ નથી. તો હવે બધા પેસેન્જરો બેસે ક્યાં, એ પ્રશ્ન મોટો ઊભો થઈ રહ્યો છે.
મારું નામ છે પ્રીત કાછિયા. હું ગોત્રી વિસ્તારમાં રહું છું અને હું ગોરવા આઈટીઆઈમાં સ્ટડી કરું છું. મારી બે બસ બદલવાની હોય છે, ગોત્રીથી જનમહેલ ને જનમહેલથી ગોરવાની. તો બંને બસો ઓલમોસ્ટ ફૂલ જ આવતી હોય છે, તો મારે કદાચ ઊભા ઊભા બી આવવાનું થાય અને અહીંયા આવ્યા પછી બી જો અમને બેસવાની વ્યવસ્થા ના મળે તો અમે કોની સામે રજૂઆત કરીએ?